હેલો, નમસ્કાર મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ બારમાં નામાના મૂળ તત્વો અને એમાં ભાગીદારી વિષય પ્રવેશ એની આપણે ચર્ચા કરીએ. નામાના મૂળ તત્વો પાર્ટ વન, એમાં ભાગીદારી અને વિષય પ્રવેશની ચર્ચાને આપણે આગળ વધારીશું. ગયા પીરિયડની અંદર આપણે ભાગીદારીની વ્યાખ્યા વિશે, ભાગીદારી અંગે કેટલીક પાયાની બાબતો જે છે એની આપણે ચર્ચા કરી. ભાગીદારી અને વ્યક્તિગત માલિકીની પેઢી વચ્ચે જે તફાવત છે એની પણ આપણે ચર્ચા કરી છે. મિત્રો, એ વિડીયોનો જે માહિતી છે ડિસ્ક્રિપ્શન લિંકમાં નીચે મોકલેલી છે મિત્રો, તો એને તમારે ધ્યાનપૂર્વક જોઈ લેવાની છે. અને આજે આપણે કેટલાક વૈકલ્પિક પ્રશ્નો, કેટલાક ટૂંકા પ્રશ્નો એની આપણે ચર્ચા કરીશું અને એને તમારે ધ્યાનપૂર્વક જોવાના છે. મિત્રો, તમે વિડીયોને દોડાવી દોડાવીને જોશો તો તમને સમજણ નહીં પડે. મિત્રો, એને સ્કીપ નહીં કરો, આખા વિડીયોને તમારે ધ્યાનપૂર્વક જોવાનો છે અને દરેક પ્રશ્નનો ઉત્તર આપણે વ્યવસ્થિત રીતે તૈયાર કરવાનો છે મિત્રો. અને જો વિડીયો તમને ગમે છે તો જ એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આગળ આ વિડીયોને મોકલવાનો છે અને બારમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ કે જે હવે નવું સત્ર એમનું ચાલુ થવા જઈ રહ્યું છે, તો એવા વિદ્યાર્થીઓને મદદરૂપ થાય એ માટે આ એક નમ્ર પ્રયાસ કરેલો છે મિત્રો. તો આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, અહીંયા આપણે જોઈએ કે નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ આપણે નક્કી કરવાનો છે. તો અહીંયા આપણે જોઈએ છે કે ભાગીદારોનું મૂડી પર વ્યાજ એ ભાગીદારો માટે શું કહેવાય? તો અહીંયા આપણે અગાઉના પીરિયડની અંદર, અગાઉના વિડીયોમાં તમે નક્કી કર્યું છે કે ભાગીદાર અને ભાગીદારી પેઢી આ બંને અલગ વ્યક્તિઓ છે. ભાગીદારો એ ભાગીદારી પેઢીથી અલગ વ્યક્તિ છે. અહીંયા ભાગીદારી પેઢીના હિસાબો જ્યારે લખતા હોય તો ભાગીદારોના મૂડી ખાતા એ એનાથી સ્વતંત્ર ખાતા છે. હવે આ ભાગીદારો માટે શું કહેવાય એ આપણે નક્કી કરવાનું છે. તો ભાગીદારોએ મૂડીનું રોકાણ કર્યું છે મિત્રો, ભાગીદારોએ ધંધામાં મૂડી રોકી છે, એમાં એને નફો થાય તો એક પ્રકારનું આપણને લાભ છે અથવા તો આવક છે, અથવા તો મૂડીનું જે રોકાણ કર્યું છે એના પર જો વ્યાજ ગણવાનું હોય તો વ્યાજ પણ એ ભાગીદાર માટે આવક ગણાશે, કારણ કે જે મૂડી રોકી છે એ મૂડી પરનું વ્યાજ એ એના માટે આવક ગણાય, ભાગીદાર માટે આવક ગણાય છે. ભાગીદારી પેઢી છે એના માટે ખર્ચ ગણાય છે.
તો મિત્રો, અહીંયા તમારે એ તફાવત સ્પષ્ટ કરવાનો છે કે ભાગીદાર અને ભાગીદારી પેઢી એ બંને અલગ વ્યક્તિ છે, અલગ છે. તો અહીંયા ભાગીદારોની મૂડી પરનું વ્યાજ એ ભાગીદારો માટે શું છે? તો એ એક પ્રકારની ભાગીદારો માટેની આવક છે. આવક કે ઉપજ એ ભાગીદારોના મૂડી ખાતાની જમા બાજુ લખાય મિત્રો. હવે બીજા નંબરે છે, કઈ પદ્ધતિમાં મૂડીની રકમ દર વર્ષે બદલાતી હોવાથી મૂડી પરનું વ્યાજ દર વર્ષે બદલાતું રહે છે? અહીંયા આપણે જોઈએ છે કે મૂડી ખાતા બે પ્રકારે રાખવામાં આવે છે, એક સ્થિર અથવા તો કાયમી મૂડીની પદ્ધતિ અને બીજું અસ્થિર અથવા તો હંગામી મૂડીની પદ્ધતિ. અહીંયા કઈ પદ્ધતિમાં દર વર્ષે મૂડી બદલાય છે? તો અહીંયા આપણે જોઈએ છે કે સ્થિર શબ્દ છે ને, એ સ્થિર શબ્દમાં ક્યારેય મૂડી બદલાતી નથી, એ મૂડી ખાતા સ્થિર રહે છે અને જે કંઈ આપણે હવાલાઓની અસર જે આપવાની છે અથવા તો કોઈ પણ અસર આપવાની છે એ ચાલુ ખાતામાં આપવાની છે, મૂડી ખાતામાં આપવાની નથી. ચાલુ ખાતામાં એની અસર આપીશું. સ્થિર ખાતામાં મૂડી સ્થિર રહે છે, અસ્થિર ખાતામાં એ તમારા મૂડી ખાતાની જે રકમ છે બધી જ અસરો તમારે અસ્થિર મૂડી ખાતામાં આપવાની છે. અહીંયા આપણે જોઈએ કે સ્થિર મૂડી ખાતામાં ફક્ત મૂડી એ શરૂઆતની મૂડી છે અથવા તો નવી મૂડી છે એને જ ધ્યાનમાં લેવાય છે, એટલે મૂડીનું પ્રમાણ સ્થિર રહે છે. પણ કઈ પદ્ધતિમાં બદલાય છે? તો એ આપણે જોઈએ કે અસ્થિર અથવા તો હંગામી મૂડી પ્રથા છે એની અંદર મૂડી દર વર્ષે બદલાય છે મિત્રો, કારણ કે દરેક અસર મૂડીનું વ્યાજ છે, ઉપાડનું વ્યાજ છે, પગાર ભથ્થા છે, ભાગીદારોને અપાતા પગાર ભથ્થા, મહેનતાણા વગેરે વગેરે, બોનસ, કમિશન, તો એ બધી જ અસરો મૂડી ખાતામાં અપાય છે. જ્યારે સ્થિર મૂડી ખાતા હોય તો ચાલુ ખાતામાં અપાય છે. માટે આપણે કહી શકીએ કે અસ્થિર મૂડી ખાતાની પદ્ધતિમાં આપણે દર વર્ષે બદલાતી હોવાથી મૂડી પરનું વ્યાજ પણ બદલાશે. હવે ત્રીજા નંબરે આપણે લઈએ છીએ તો ત્રીજા નંબરે મિત્રો પ્રશ્ન નંબર ત્રણ, પ્રશ્ન નંબર ત્રણ આપણને આપેલો છે મિત્રો. અહીંયા આપણે જોઈએ છે પ્રશ્ન નંબર ત્રણમાં હંગામી મૂડી પ્રથામાં ભાગીદારના ભાગનો નફો કયા ખાતે કઈ બાજુએ લખાય? હંગામી જે છે એનો મતલબ છે અસ્થિર, અને અસ્થિર મૂડી ખાતા હોય ત્યાં તમારે મૂડી ખાતું જ બનાવવામાં આવે છે, ચાલુ ખાતા હોતા નથી.
ચાલુ ખાતાનો અભાવ હોય છે, ત્યાં મૂડી ખાતામાં જ દરેક વસ્તુની નોંધ થાય છે. હવે ભાગીદારનો નફો, નફો એક પ્રકારની ભાગીદાર માટે આવક છે અથવા તો લાભ છે, ઉપજ છે, લાભ છે. આવક કે ઉપજ હંમેશા જમા થાય. તો અહીંયા આપણે જોઈએ છે કે એક તો અસ્થિર મૂડી ખાતામાં ફક્ત મૂડી ખાતું જ હોય છે અને બીજું આવક છે એટલે જમા થાય છે. તો આ બે વસ્તુ જે છે ને એને ધ્યાનમાં રાખીને આપણે વિકલ્પ પસંદ કરવાનો છે. તો મૂડી ખાતે ઉધાર તો નથી જવાબ, મૂડી ખાતે જમા તો એ આપણો સાચો જવાબ છે. બાકીના બે જવાબો આપણા, ત્રણ જવાબો વિકલ્પો ખોટા છે, માત્ર બી સાચો જવાબ છે. કારણ કે અહીંયા આપણે જોઈએ છે કે અસ્થિર મૂડી ખાતામાં મૂડી ખાતા જ હોય છે, ચાલુ ખાતાનો અભાવ હોય છે, ત્યાં ચાલુ ખાતા હોતા નથી અને આવક છે, નફો એક પ્રકારની આવક છે ભાગીદાર માટે, માટે આપણે એને જમા કરીશું. તો બી આપણો સાચો જવાબ છે મિત્રો. આગળ પ્રશ્ન નંબર ચાર આપણે લઈએ છીએ. જો સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ હોય તો એમાં ચાલુ ખાતા હોય. બસ આ આપણે ધ્યાનમાં રાખવાનું છે કે સ્થિર મૂડી ખાતા હોય ત્યાં ચાલુ ખાતાનું અસ્તિત્વ હોય છે. હોય તો ઉપાડ ખાતું બંધ કરીને વર્ષના અંતે કયા ખાતે લઈ જવામાં આવે છે? તો ઉપાડ ખાતું બંધ કરીને તમારે અહીંયા જે પણ ઉપાડ ખાતું તમને આપેલું છે એને આપણે ચાલુ ખાતે લઈ જઈએ છીએ મિત્રો, કારણ કે એમાં ચાલુ ખાતાનું અસ્તિત્વ હોય છે. એટલે આ ઉપાડ ખાતાને ચાલુ ખાતે આપણે લઈ જઈએ છીએ. ઉપાડ અને ઉપાડ પરનું વ્યાજ જે કંઈ છે એની અસરો આપણે અસ્થિર સ્થિર મૂડી ખાતા જ્યારે આપેલા હોય ત્યારે ચાલુ ખાતામાં આપવાની હોય છે. તો એનો સાચો જવાબ એ આપણને બી મળે છે. હવે નેક્સ્ટ પ્રશ્ન નંબર નવ, આપણે પ્રશ્ન નંબર પાંચ, વૈકલ્પિક પ્રશ્ન નંબર પાંચ છે. ભાગીદારના ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ પેઢી માટે શું ગણાય? તો ભાગીદારના ચાલુ ખાતાની ઉધાર બાકી એ ભાગીદાર માટે ખર્ચ કે નુકસાન ઉધારો છે, તો પેઢી માટે એક પ્રકારની આવક થઈ. ભાગીદારનું નુકસાન અથવા તો જાવક એ પેઢી માટે આવક છે, માટે સાચો વિકલ્પ આપણે સી આવક તરીકે લખવાનો છે. ભાગીદારના ઉપાડ પરનું વ્યાજ, ભાગીદારે ઉપાડ કર્યો છે અને એ ઉપાડનું વ્યાજ જ્યારે ચૂકવે છે ત્યારે એના માટે એક પ્રકારનો ખર્ચ ગણાય છે. જેને ઉપાડ કર્યો છે અથવા તો લોન લીધી છે તો એના ઉપર એને વ્યાજ ચૂકવવું છે તો એના માટે ખર્ચ ગણાય છે, માટે ઉપાડ પરનું વ્યાજ એ ભાગીદાર માટે ખર્ચ ગણાશે મિત્રો. તો આ પ્રકારે ભાગીદારી માટે એ કેવી રીતે એની એન્ટ્રી થાય તો એ આપણે જે તે વિકલ્પ છે એ વિકલ્પમાંથી પસંદ કરીશું. આગળનો જવાબ છે, આગળના જવાબમાં નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાકી એટલે શું? હવે નફા નુકસાન ફાળવણી ખાતું તમે તૈયાર કરો છો ત્યારે નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાકી એટલે શું? હવે ઉધાર બાકી, અહીંયા આપણે ઉધાર રકમ લખીશું, અહીંયા જમા રકમ લખીશું. નફા નુકસાન ફાળવણી ખાતામાં ઉધાર બાકી છે એટલે કે આ બાજુનો સરવાળો વધારે છે, ખર્ચનો સરવાળો વધારે છે, એટલે અહીંયા આપણે બાકી કાઢીશું અને એ આપણને ખોટ મળે છે. તો ખોટ મળે છે તો નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાકી એટલે વહેંચણી પાત્ર. નફો અથવા તો નુકસાન એ વહેંચણી પાત્ર હોય છે, કારણ કે નફા નુકસાન ફાળવણી ખાતું છે અને નફા નુકસાન ફાળવણી ખાતામાં વહેંચણી પાત્ર ખોટ તરીકે આપણે લેવાનું છે. તો આપણો સાચો વિકલ્પ છે વહેંચણી પાત્ર ખોટ. મિત્રો, ખર્ચ કરતા આવક વધે તો નફો થાય છે અને આવક કરતા ખર્ચની રકમ વધે તો ખોટ થાય છે. અહીંયા ઉધાર બાકી છે, એનો મતલબ ઉધાર બાજુનો સરવાળો વધે છે, માટે આપણે કહીશું કે વહેંચણી પાત્ર ખોટ છે. નેક્સ્ટ, જો ભાગીદારી કરારનામા પર મૂડી પર વ્યાજની જોગવાઈ ન કરવામાં આવી હોય તો કેટલું વ્યાજ ગણવું? અહીંયા આપણે જોઈએ છે કે આગળના વિડીયોમાં જોઈ લીધું છે કે ભાગીદારી પેઢી પર જ્યારે કરારનામામાં મૂડીના વ્યાજની જોગવાઈ ના હોય ત્યારે મૂડીનું કોઈ વ્યાજ ગણવું નહીં. અહીંયા મૂડી પર કોઈ વ્યાજ આપવા માટેની જોગવાઈ નથી. મૂડી એક પ્રકારનું રોકાણ છે અને એ રોકાણ ભાગીદારો નફો મેળવવા માટે કરે છે, વ્યાજ લેવા માટે નથી કરતા. એવું વિચારીને આપણે અહીંયા એના ઉપર કોઈ વ્યાજ ચૂકવતા નથી, પણ કરારનામામાં જોગવાઈ કરેલી હોય તો જોગવાઈ પ્રમાણે આપણે વ્યાજ ચૂકવવું પડે છે મિત્રો. હવે ભાગીદારી કરારનામામાં ભાગીદારી પેઢીને આપેલી લોન પર વ્યાજની જોગવાઈ, કોઈ ભાગીદારે ભાગીદારી પેઢીને લોન આપી છે અને કરારનામામાં એની જોગવાઈ ન હોય તો કેટલું વ્યાજ ગણવું? મિત્રો, અહીંયા લોન પર વ્યાજ જે છે એની ગણતરી કરવા માટે જો કરારનામામાં કોઈ જોગવાઈ નથી તો જોગવાઈ ન હોય તો તમારે છ ટકા લેખે વ્યાજ ગણવાનું છે. મિત્રો, અહીંયા કરારનામામાં ભાગીદારીના વ્યાજ, લોનના વ્યાજ, કોઈ ભાગીદારે પેઢીને લોન આપી છે તો લોનના વ્યાજ અંગે જોગવાઈ ન હોય ત્યારે ઓગણીસો બત્રીસ ના કાયદા મુજબ, ભાગીદારીના કાયદા મુજબ આપણે ગણતરી કરીએ છીએ અને ઓગણીસો બત્રીસ ના કાયદા મુજબ જ્યારે એની ગણતરી કરતા હોય તો ભાગીદારને છ ટકા લેખે આપણે વ્યાજ ચૂકવવું પડે છે. તો લોન પર વ્યાજ આપણે છ ટકા આપીએ છીએ મિત્રો. હવે નેક્સ્ટ પેજ પર આપણે જઈશું તો ત્યાં નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. ભાગીદાર એટલે શું? અહીંયા આપણે જોઈએ છે કે ભાગીદાર ભાગીદારી પેઢીમાં જે વ્યક્તિ ભાગીદારી, અહીંયા પ્રિન્ટ ભૂલ છે મિત્રો, આપણે પેઢીમાં શબ્દ સમજવાનો છે. તો જે વ્યક્તિઓ ભાગીદારી પેઢીમાં જોડાય તેઓ વ્યક્તિગત રીતે ભાગીદાર તરીકે ઓળખાય છે. બસ ભાગીદારની વ્યાખ્યા આપણે આટલી નાનકડી લખવાની છે કે જે વ્યક્તિઓ ભાગીદારી પેઢીમાં જોડાય તે વ્યક્તિગત રીતે એ ભાગીદાર કહેવાય છે, જે તે વ્યક્તિનો હિસ્સેદાર કહેવાય છે. ભાગીદારી પેઢીમાં ઓછામાં ઓછા કેટલા અને વધુમાં વધુ કેટલા ભાગીદારો હોય? તો ભાગીદારી કાયદા મુજબ ઓછામાં ઓછી બે વ્યક્તિઓ હોય છે અને વધુમાં વધુ પચાસ ભાગીદારો હોય છે. આ આંકડો પણ આપણે ટૂંકા પ્રશ્ન માટે મિત્રો યાદ રાખવાનો છે. ભાગીદારી કરારનામું એ શું છે? તો ભાગીદારી કરારનામાના આધારે જ ભાગીદારી એ અસ્તિત્વમાં આવે છે અને એ એના આધારે જ આપણે ચલાવીએ છીએ, એના આધારે જ તમામ સમસ્યાઓનો નિકાલ કરીએ છીએ. જેમ આપણા દેશ માટે જે પણ બાબતો છે એ બંધારણ અનુસાર ચાલે છે, એ જ પ્રમાણે ભાગીદારી પેઢીમાં જે પણ ગૂંચવાડાઓ, જે પણ મુશ્કેલી હોય, જે પણ વહીવટી લગતી જે બાબતો હોય, એ તમામ બાબતો એ ભાગીદારીના પેઢીના બંધારણ અનુસાર ચાલે છે. તો ભાગીદારી કરારનામું એ પેઢીનું બંધારણ ગણાય છે મિત્રો. હવે આપણે જોઈએ કે ભાગીદારી તૈયાર કરવાનો, કરારનામું તૈયાર કરવાનો હેતુ શું છે, કેમ ભાગીદારી કરારનામું તૈયાર કરીએ છીએ અને ખાસ કરીને એ લેખિત સ્વરૂપમાં હોય છે. તો ભાગીદારી કરારનામું તૈયાર કરવાથી તેમના વચ્ચે જે મતભેદો ઊભા થાય છે અથવા તો કેટલાક પ્રશ્નો ઉદ્ભવે છે તેનું નિરાકરણ કરાવી શકાય છે અને તેમાં કરેલ જોગવાઈઓ અનુસાર જે તે પ્રશ્નનો નિકાલ લાવી શકાય છે. ભાગીદારી છે, બે કે બેથી વધારે વ્યક્તિઓ ભેગા થાય એટલે કોઈક ને કોઈક બાબતોમાં મતભેદો પડવાના છે મિત્રો, અને એ મતભેદો જ્યારે વણસે છે ત્યારે કાયદા અનુસાર ભાગીદારી કરારનામામાં જે પણ નક્કી કરેલું છે એ નક્કી કરેલા નિયમો અનુસાર એનું નિરાકરણ લાવી શકાય છે. હવે આપણે જોઈએ છે કે ભાગીદારી વચ્ચે ભાગીદારો વચ્ચે લેખિત કરાર ના હોય તો વહીવટી પ્રશ્નોનો નિકાલ કેવી રીતે કરવામાં આવે છે. હવે જ્યારે ભાગીદારો વચ્ચે કોઈ લેખિત કરાર નથી થયો તો ઓગણીસો બત્રીસ ના ભારતીય ભાગીદારી કાયદાની જોગવાઈઓ અનુસાર હવે કોઈનું મૌખિક બંધારણ નથી ચાલતું. કેટલાક લોકોએ મૌખિક કરાર કર્યો હોય અને મૌખિક કરારને આધારે એ લોકો ભાગીદાર બન્યા હોય તો જ્યારે તેમની વચ્ચે મતભેદો ઉદ્ભવે છે તો ત્યાં ઓગણીસો બત્રીસ ના ભાગીદારી કાયદાઓની જોગવાઈઓ જે છે એના પ્રમાણે તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. હવે ભાગીદારી પેઢીમાં ભાગીદારોના મૂડી ખાતા રાખવાની પદ્ધતિઓ કઈ કઈ છે? તો હમણાં જ આપણે જોયું છે કે ભાગીદારી પેઢીમાં ભાગીદારોના મૂડી ખાતા રાખવાની પદ્ધતિઓ બે છે. એક સ્થિર અથવા કાયમી મૂડી પદ્ધતિ, જેમાં મૂડી ખાતા સ્થિર હોય અને ચાલુ ખાતા દર્શાવેલા હોય છે. અસ્થિર અથવા હંગામી મૂડી પદ્ધતિ, જેમાં ફક્ત મૂડી ખાતા હોય છે, ચાલુ ખાતાઓનું અસ્તિત્વ હોતું નથી. સ્થિર મૂડી પ્રથામાં ભાગીદારીનો નફો કયા ખાતે જમા કરવામાં આવે છે? તો જ્યારે સ્થિર મૂડી ખાતા રાખવામાં આવ્યા હોય તો ભાગીદારનો જે નફો કે ખોટ છે એ ચાલુ ખાતે લઈ જવામાં આવે છે. મિત્રો, ભાગીદારોના મૂડી ખાતે એની કોઈ અસર આપવામાં નથી આવતી, કારણ કે મૂડી ખાતાને સ્થિર રાખવાના છે. મૂડીનું પ્રમાણ સ્થિર હોય છે તો તે ચાલુ ખાતામાં નોંધવામાં આવે છે, તો ચાલુ ખાતે જમા કરવામાં આવે છે. તો આ પ્રમાણે ભાગીદારી જે છે એના માટેના કેટલાક ટૂંકા પ્રશ્નો અને એના જવાબો મિત્રો તમે આ પ્રમાણે આપી શકો. હવે સ્થિર મૂડી પ્રથા જ્યારે અમલમાં હોય, સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ અમલમાં હોય ત્યારે ભાગીદાર વધારાની મૂડી કાયમી ધોરણે લાવે તો કયા ખાતે જમા થાય છે? હવે સ્થિર મૂડી ખાતાની પદ્ધતિ હોય તો કાયમી ધોરણે જ્યારે મૂડી લાવે છે ત્યારે એ મૂડી જ બને છે અને મૂડી બને છે માટે એની ચાલુ ખાતા ઉપર અસર નથી. હા, મૂડી પરનું વ્યાજ હોય તો એ ચાલુ ખાતા પર નોંધાય છે, તો એ સ્થિર મૂડી ખાતે જ જમા થાય છે, ચાલુ ખાતે નહીં. ભલે ચાલુ ખાતા બનાવવામાં આવે છે પણ મૂડી એ કાયમી ધોરણે લાવે છે, હંગામી ધોરણે નથી લાવતો, તો એ એના મૂડી ખાતે જ નોંધાય છે અને અહીંયા મૂડીમાં ફેરફાર થાય છે, અહીંયા ચાલુ ખાતા ઉપર એની કોઈ જ અસર થતી નથી. હવે જો ભાગીદારના ચાલુ ખાતાની ઉધાર બાકી હોય તો પાકા સરવૈયામાં કઈ બાજુએ દર્શાવવામાં આવે છે? તો ભાગીદારના ચાલુ ખાતાની ઉધાર બાકી હોય, ચાલુ ખાતાની ઉધાર બાકી એનો મતલબ છે કે પેઢી માટે એક પ્રકારનું લેણું છે, તો એને આપણે મિલકત લેણા બાજુ દર્શાવવામાં આવે છે. તો મિલકત લેણા બાજુ એ ભાગીદારોના ચાલુ ખાતાની ઉધાર બાકીને દર્શાવવામાં આવે છે અને જમા બાકીને મૂડી દેવા બાજુ દર્શાવવામાં આવે છે. વર્ષના અંતે ભાગીદારોનું ઉપાડ ખાતું બંધ કરીને મૂડી ખાતે લઈ જવા માટેની આમનોંધ. તો ભાગીદારોના મૂડી અથવા તો ચાલુ ખાતે ઉધાર, સ્થિર મૂડી ખાતા હોય તો ચાલુ ખાતે લઈ જવાનું, હંગામી મૂડી ખાતા હોય તો મૂડી ખાતે લઈ જવાનું છે. ભાગીદારના મૂડી અથવા ચાલુ ખાતે ઉધાર તે ભાગીદારના ઉપાડ ખાતે. મિત્રો, આ પ્રમાણે આપણે એની આમનોંધ લખીએ છીએ. હવે નફા નુકસાન ફાળવણી ખાતું એ કયા ખાતાનો જ એક ભાગ છે?
તો નફા નુકસાન ફાળવણી ખાતું એ એક નફા નુકસાન ખાતું જ છે, પણ અહીંયા ભાગીદારોને જે વસ્તુ લાગુ પડે છે, ભાગીદારોને જે પણ નાણાકીય હવાલાઓ અથવા બાબતો લાગુ પડે છે એ નફા નુકસાન ફાળવણી ખાતામાં લખવામાં આવે છે. અને એ જે લખેલી બાબતો છે એની વહેંચણી કરવા માટે નફા નુકસાનનો જ નફો છે એને અથવા તો ખોટ છે એને વહેંચણી કરવા માટે બનાવેલું હોય છે, એ નફા નુકસાન ખાતાનો જ એક ભાગ છે. તો મિત્રો, આ પ્રમાણે આપણે ટૂંકા પ્રશ્નો જે છે એ ટૂંકા પ્રશ્નો તમને કેટલાક પૂછાઈએ અને એ ટૂંકા પ્રશ્નોમાંથી આપણે વૈકલ્પિક પ્રશ્નો, એક માર્કના પ્રશ્નો લખી શકીએ. હવે પછીના વિડીયોની અંદર, હવે પછી જે વિડીયો છે એની અંદર આપણે બે માર્કના પ્રશ્નો લખવાના છે મિત્રો. એટલે કે બે માર્કના પ્રશ્નોની અંદર તમારે ગણતરી કરવાની હોય છે. તો આમાંથી આપણને પાંચ માર્કના પ્રશ્નો પૂછાઈએ. હવે બે માર્કના કે ત્રણ માર્કના જે પ્રશ્નો આવે સી વિભાગમાંથી, તો એવા પ્રશ્નોની ગણતરી માટે આપણે અગાઉના વિડીયોની રાહ જોઈશું. તો ત્યાં સુધી દરેક મિત્રોને જય હિન્દ.